જન સામાન્યની જરૂરિયાત એવા પાણી માટે ભર ઉનાળે વલખા મારતું કેરા ગામ. ભુજ તાલુકાના સમૃદ્ધ ગામો પૈકી કેરા ગામની વાત કરીએ તો વિકાસની ચરમસીમાઓ લંઘાવનાર આ ગામમાં પાણીની સમસ્યા ભર ઉનાળે યથાવત રહી છે. હાલમાં ઉનાળાની ગરમી એ લોકો માટે મોટી સમસ્યા છે, તો કેરા ગ્રામવાસીઓ માટે આ ગરમીમાં પાણીની સમસ્યા એનાથી મોટી છે. કેરા ગામના જડેશ્વર વિસ્તાર સહિત ગામના ઊંચાઈવાળા વિસ્તારમાં રહેતા લોકો માટે પાણીની સમસ્યા ખૂબ ગંભીર છે. એક બાજુ હીટવેવ અને હીટસ્ટ્રોકની ઘટનાઓ વ્યક્તિઓના જીવ લઈ રહી છે, તો બીજી બાજુ આવી ગરમીમાં પીવાના પાણીની અછત સર્જાઈ રહી છે. અનેક રજૂઆતો છતાં ગ્રામ પંચાયતના પેટનું પાણી હલ્યું નથી. ખોટા વાયદાઓ અને સમય અવધિઓ આપવામાં આવી રહી છે અને આ સમસ્યા પંચાયતના નજરે ચડી નથી રહી. આ સમસ્યા પંચાયતના નજરે ચડી નથી રહી કે જોવા નથી માંગતા તે પંચાયત તંત્ર સામે પ્રશ્ન છે. આઝાદીના પંચોતેર વર્ષ પછી જ્યારે વિકાસની વાતો થઈ રહી છે ત્યારે પ્રાથમિક સુવિધાઓથી પીડાઈ રહ્યું છે કેરા ગામ. છેલ્લા એક મહિનાથી આ સમસ્યા હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરતું હોય તેવું જણાવી રહ્યું છે. દરેક રજૂઆત વખતે નવા બહાના સાથે પંચાયત તંત્ર સજ્જ રહે છે. સત્વરે આ સમસ્યાનું સમાધાન નીકળે તેવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠી રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.